મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણા વડીલ પ્રભાત કાકા આપણી લારી પર મળવા આવ્યા છે. મિત્રો, આ તમે જોઈ શકો છો વિડીયો પર. તો મિત્રો, મને ઘણો આનંદ થયો, ખુશી થઈ છે. પ્રભાત કાકા અહીંયા મને મળવા આવ્યા છે.
મને બી આનંદ થયો મળીને. બહુ ટાઈમ પછી રૂબરૂ મળ્યા. ટેલિફોનથી તો મળીએ છીએ, પણ આજે રૂબરૂ મળ્યા. રૂબરૂ મળીને વાતચીત કરવાનો, ચા નાસ્તો કરવાનો અને લાહવો મળે છે, મોકો મળે છે અને એમણે મોકો તક ઝડપી લીધી છે, મેં બી તક ઝડપી લીધી છે.
મિત્રો, પ્રભાત કાકા એક આપણે ફેમિલી પરિવારના સભ્ય તરીકે રાખીએ છીએ, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો.
જે આપણા આખા સમાજમાં બધા જ એક પરિવાર છે, આખો સમાજ આપણો એક પરિવાર છે. કોઈ જાતનો ભેદભાવ રાખવો નહીં, ઊંચ નીચનો, ગરીબ કામગરનો, ભણેલા અભણનો, વડીલનો છે કે આમ નવજવાન છે છોકરાઓ, એવું કોઈ ભેદ રાખવો નહીં. દરેકે બધા એકબીજા સાથે હળી મળીને રહો, મિત્રતા ભાવે રહો બધા જ. કોઈ સગા સંબંધી એટલે આ જ મિત્રતા ભાવ એ મોટા મોટો સગો મિત્રતા ભાવ છે.
તો આપણા વડીલને જે આ ખૂબ જ કિંમતી શબ્દો, આખા સમાજને મારી નમ્ર વિનંતી છે કે સમાજ પ્રત્યે એકતા અને પ્રેમ ભાવથી રહો મિત્રો, હળી મળીને. એ જ મારી પ્રભુને પ્રાર્થના છે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી આપ સૌ મિત્રોને.
Thank you.